rajkot હોમગાર્ડના ઘણા જવાનોને હાલ ફરજ મોકૂફ કરવામાં આવ્યા. હોમગાર્ડ કમાન્ડર કેતન કામાણી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કામ કરતા પાંચસો જેટલા જવાનોને ફરજ મોકૂફ કરવામાં આવ્યા. બહારગામ ફરજ દરમિયાન વારંવાર ન જતા હોવાની ફરિયાદ હતી. જ્યાં સુધી બીજો ઓર્ડર ન થાય ત્યાં સુધી આ જવાનો ફરજ મોકૂફ રહેશે.
હોમગાર્ડ્સ rajkot શહેર અને ગ્રામ્ય. અ, શહેરમાં આપણી સંખ્યાબળ છસો સિત્તેરથી વધારેનું છે અને જ્યારે ગ્રામ્યનું આપણું પાંચસો સિત્તેરથી વધારેનું સંખ્યાબળ છે. અ, હાલ સુરત ખાતે અ, જે બંદો અ, ગણપતિ મહોત્સવનો જ્યારે બંદોબસ્ત સરકારશ્રી દ્વારા માંગણી કરવામાં આવેલો હોય, જે માંગણી અંતર્ગત અ, ભૂતકાળમાં પણ આવી માંગણીઓ સરકારશ્રી દ્વારા બંદોબસ્તની બહારના જિલ્લાઓની થતી હોય ત્યારે બંદોબસ્તની માંગણી પ્રમાણે જે સંખ્યા ફાળવવાની થતી હોય એ આપણી અ, જે માંગણી હોય એ પ્રમાણે આપણે ફાળવવાની થતી હોય છે. ત્યારે અ, ભૂતકાળમાં અ, ઘણી વખત આવા આવા માંગણીઓ જે થઈ છે તે માંગણીઓ જે સરકારશ્રીની માંગણી હોય એ મુજબ અ, સંખ્યા પૂર્ણ ન થતી હોય. હાલ સુરત ખાતે જે બંદોબસ્ત ગણપતિનો ચાલી રહ્યો છે તે સ- તે બંદોબસ્તમાં પણ અ, આવું બનાવ બનવાના કારણે હાલ ફરજ મોકૂફ કરેલ છે. અને ગ્રામ્ય બંને થઈને પાંચસો કરતાં વધારે હોમગાર્ડ જવાનોની જે પોલીસ સ્ટેશન વાઇઝ જે માંગણી હોય એ પ્રમાણેની જે એની રનિંગ જે ડ્યુટી છે એમાંથી હાલ ફરજ મોકૂફ કરેલ છે. અન્યથા જો સરકાર સરકારશ્રી દ્વારા અન્ય જિલ્લાઓમાં કે આપણા શહેરમાં અથવા ગ્રામ્યમાં જ્યારે કોઈ પણ બંદોબસ્ત આવશે ત્યારે અ, એના બંદોબસ્તમાં એને હાજર અચૂક હાજર રહેવું પડશે એવા અ, લેખિતમાં એવી રીતથી બંદોબસ્તની અ, ફરજ મોકૂફ કરેલ છે એની જાણ છે.
સાહેબ.
જે બંદોબસ્તમાં અત્યારે નથી ગયા અને જે ફરજ મુક્ત કરેલા છે, કોઈ જવાન કે કોઈ અ, આપણે કોઈને અ, હોમગાર્ડ દળમાંથી છૂટા કરેલા નથી. અને આપણે અત્યારે જે બંદોબસ્તમાં ન ગયા હોય એના સજાના ભાગરૂપે બીજો હુકમ ન થાય ત્યાં સુધી આપણે એને ફરજ મોકૂફ કરેલા છે.